બનાસકાંઠા પાલનપુર બાયપાસ મામલે ખોડલા ગામના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા. ખોડલા ગામના ખેડૂતો જમીન સંપાદન મામલે કલેક્ટરને રજૂઆત કરીને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ત્યારે જમીન સંપાદનમાં તંત્ર દ્વારા વિસંગતતા રાખવામાં આવતા ખેડૂતોમાં રોષ, તો બાયપાસની જમીનમાં ખેડૂતોને વળતર પણ ઓછું ચૂકવવામાં આવતા ખેડૂતો સૂત્રોચ્ચાર કરીને કલેક્ટર કચેરી પહોંચ્યા. સરકાર દ્વારા જમીન સંપાદનમાં યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ચૂંટણી બહિષ્કાર કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.
આજે અમે ખોડલા ગામના ખેડૂતો એકઠા થયા છીએ અહીંયા કલેક્ટર કચેરીએ અને આવેદનપત્ર કલેક્ટરને આપવાનું છે કે અમે ચૂંટણી બહિષ્કાર કરી રહ્યા છીએ. ખોડલા ગામ પહેલું પગથિયું ભરી રહ્યું છે અને એની સાથે દરેક ગામ, અમારા 15 15 ગામ સંઘર્ષ સમિતિ નક્કી કરી રહી છે, વિચારી રહી છે કે આગોતરું એધાણ અમે રજૂ કરી રહ્યા છે કલેક્ટર આગળ કે અમે 15 15 ગામ સંયુક્ત રીતે ચૂંટણી બહિષ્કાર કરીશું અને આનો આખો જવાબ સરકારને આપીશું કે અમારી સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે અને ખેડૂતોને મારી કચડી અને તાનાશાહી પૂર્વક ખોડલામાં જે સંપાદન કર્યું છે એ રીતે જ સરકારને જવાબ આપવાના છીએ અમે. અને આજે અમે જે તાનાશાહી ગુજારી છે અને સરકારને જવાબ આપવાના છીએ આવેદનપત્ર સાથે કે ચૂંટણી બહિષ્કાર કર્યો છે અને આગોતરી સમિતિ વિચારી રહી છે કે 15 15 ગામ આના વિશે વિચારી અને આખો નિર્ણય લેશે.
શું નામ?
અમૃત લોક, ખોડલા.
ઓકે, આજે અહીંયા પહોંચ્યા છો, શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ખોડલા ગામમાં જમીન માપણી માટે સરકારી અમલદારો મોટા પોલીસ તંત્ર હાથ સાથે ખોડલા ગામે સવારના 6 વાગે આવી અને એક બળજબરીપૂર્વક માપણી અને ખૂંટ પ્રક્રિયા કરી હતી કે સવારના 6 વાગ્યા એટલે કે ખેડૂતોને પશુપાલન અને ખેતીલક્ષી કામ હોય અને એ સમયે ખેડૂત પોતે પોતાના ખેતરોમાં હાજર ના રહી શકે એ રીતે ગોઠવણીપૂર્વકનું આયોજન કરી અને સવારના 6 વાગે અમારા ખેતરોમાં પોલીસ તંત્રના મોટા કાફલા સાથે 200થી 300 પોલીસ કર્મીઓ અને સરકારી તંત્રએ બળજબરીપૂર્વક ખૂંટ પ્રોસેસ કરી છે અને જે અમોને માન્ય નથી.
આજે અહીંયા પહોંચ્યા છો, શું
અમે આજે અહીંયા પહોંચ્યા છીએ અને અમારી માંગણીઓ એ છે કે એક તો ગામમાં 60 અને 100ની ખેડૂતો સાથે વિસંગતતા કરી, ખેડૂતો સાથે વિસંગતતા કરી અને અંદરો અંદરના મતભેદો થાય એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને બીજું કે અમારી માંગણીઓ આજ દિવસ સુધી સરકારમાં અમે ઘણીવાર રજૂ કરી, અમારા વાંધાઓ રજૂ કર્યા, છતાં પણ સરકારી તંત્રે કોઈ પણ સાંભળ્યા સિવાય અમારા ખેતરોમાં બળજબરીપૂર્વક ખૂંટ પ્રોસેસ કરી અને જે અમોને અમાન્ય નથી અને લોકશાહીનું ખુલ્લે આમ હનન કરી અને નાગરિકના મૂળભૂત અધિકારોને પણ છીનવી લીધા હોય એવું વર્તન અને વ્યવહાર કર્યો, જે બદલ અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદન આપી અને અમે ચૂંટણી બહિષ્કાર પણ કરીએ છીએ.